હેલો ફ્રેન્ડ્સ, હું છું નીતાબેન, Neetaben's Cooking ચેનલથી. મારી ચેનલમાં ફ્રેન્ડ્સ તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું banana shake. ખૂબ જ તાપ પડતા હોય અને તમને ખૂબ જ ગરમી થતી હોય ત્યારે banana shake પીવાથી શરીરને એકદમ ઠંડક મળે છે અને શરીરને માટે પણ આ શેક ખૂબ જ સારો છે. તો ફ્રેન્ડ્સ, શેક બનાવતા પહેલાં તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પ્રેસ કરી અને ઓલ બટન સિલેક્ટ પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપીના દરેક નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. તો ફ્રેન્ડ્સ, ચાલો બનાવીએ. banana shake બનાવવા માટે એક મિક્સર જારમાં આપણે પોણો ગ્લાસ દૂધ લીધું છે અને આપણે બે કેળાનું શેક બનાવવાનો છે. તો આ બે કેળા છે, એની છાલ ઉતારી અને હાથથી જ આવી રીતે આમ કટકા કરી અને નાખી દઈશું આમાં. અને આ બીજું કેળું પણ આવી રીતે બંને કેળાને આપણે એમાં એડ કરી દઈશું. કેળા કાચા નથી લેવાના, તમારે પાકેલા જ લેવાના છે. થોડાક આનાથી વધારે પાકેલા હોય તો પણ ચાલે. હવે એમાં 2 ચમચી દળેલી ખાંડ નાખું છું. તમારે ગળાશ ઉપર નાખવાનું છે, કારણ કે કેળાનું ગળાશ તો હોય જ છે અને દૂધ માટેની આપણે ખાંડ નાખવાની રહેશે. તો આ 2 ચમચી દળેલી ખાંડ નાખું છું એમાં અને 1 ચમચી ફ્રેશ મલાઈ નાખું છું. જુઓ, 1 ચમચી ફ્રેશ મલાઈ છે. 6થી 7 બરફના ટુકડા એડ કરશું, ક્યુબ આપણે. હવે આપણે 1 ચમચી એમાં મધ એડ કરશું. જો તમારે મધ જ એડ કરવું હોય ખાંડની જગ્યાએ તો ખાંડ નથી એડ કરવાની, એની જગ્યાએ બધું આપણે મધ જ એડ કરશું. 2 ચમચી મધ લેવાનું છે, આપણે ખાંડ એડ ના કરવી હોય તો. અને સારી રીતે બધું જ આપણે મિક્સરમાં એક વખત પીસી લેશું. જુઓ ફ્રેન્ડ્સ, આપણે હવે ચેક કરી લઈએ. જુઓ, આપણો બની ગયો છે અને આને વધારે ટેસ્ટી આપણે બનાવવો હોય તો એમાં વેનીલા પાવડર, આપણે આઈસ્ક્રીમનો વેનીલા પાવડર હોય છે એ આપણે એમાં એડ કરવાનો છે અને હાથ આમ ચમચીની મદદથી જ એને મિક્સ કરી દેવાનો છે. હવે આપણે મિક્સરમાં ફેરવવાનું નથી, આવી રીતે જ મિક્સ કરી દેશું. અને જુઓ, આપણો આ banana shake કમ્પ્લીટ છે. હવે આપણે ગ્લાસમાં સર્વ કરીએ ને ઉપરથી આપણે ગાર્નિશિંગ કરશું બદામની કતરણ. તો આપણો આ banana shake રેડી છે. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ હોય તો લાઇક અને શેર કરજો અને હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો. આવજો, બાય, ફરી મળીએ નવી રેસીપી સાથે.